જો આ બાજુ ઝાડવા છે અંધાય. અને અહીંયા રાવણો છે, અહીંયા પોપૈયા છે. અને આમાં કંકોડાના વેલા હતા, હવે ઘીહોડા સડી ગયા. જો આ કંકોડા છે પણ અહીંયા. આ કૂવો છે, આજે ઘણું ઊંડું પાણી વી ગયું, મોટર બપોરની ચાલુ હતી એટલે. અને આ જો હવે આવી વાલોળ થાય મોટી, એટલે હવે વીણવાની ચાલુ કરવાની થશે. આ લીલગીરી છે, અહીંયા પણ એક સીતાફળી છે. અને આ બાજુ ગલ વાયા છે થોડાક, સૂર્યમુખી પણ છે. હા, કપાસ છે, કાલે પાયો તો. ઢીંડવા પણ આવી ગયા છે. અને આમાં બે મોટર અત્યારે ચાલુ છે આ કૂવામાં.
અશ્વિન પટેલ, હેલો. ક્યાંથી લાઈવ જોવો છો એ કમેન્ટ કરજો અને તમારી ચેનલ હોય તો મારે વિડીયોમાં કોમેન્ટ કરજો. જો આ વાલોળ છે. આ બાજુ મરચી છે.